નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી તમને મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો જેતપુર 701થી 1321, વડગામ 1151થી 1326, ઢીમા 1060થી 1136, ભેંસાણા 701થી 1206, બાબરા 1018થી 1322, ડીસા 1050થી 1500, લાખણી 1200થી 1300, ઉપલેટા 800થી 1200, મોડાસા 1000થી 1541, સાવરકુંડલા 1000થી 1341, ધાનેરા 1150થી 1300, હિંમતનગર 880થી 1702, હળવદ 950થી 1488, અમરેલી 785થી 1400, પાંથાવાડા 1100થી 1550, ભિલોડા 950થી 1240, તળાજા 980થી 1373, ગુંદરી 1080થી 1511, પાલનપુર 1100થી 1482, પાલીતાણા 975થી 1275, સિદ્ધપુર 1040થી 1253, દિયોદર 1100થી 1410, નેનાવા 1150થી 1390, ભાવનગર 950થી 1588, જસદણ 950થી 1330, વિજાપુર 1011થી 1531, કોડીનાર 851થી 1350, પાટણ 1111થી 1251, ભીલડી 1144થી 1411, ઇકબલગઢ 1000થી 1320, વાંકાનેર 722થી 1358, મહુવા 800થી 1349, થરાદ 1125થી 1341, ભિલોડા 1200થી 1300, અંજાર 1199થી 1199, ઈડર 900થી 1612, બોટાદ 1000થી 1275, ધારી 800થી 1270, ખાંભા 992થી 1320, રાધનપુર 1050થી 1236, થરા 1230થી 1355, શિહોરી 1200થી 1311, તલોદ 950થી 1654, ભાભર 1151થી 1261. તો મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને ખાસ જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.